નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે મિત્રો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ મોદીના વિમાનમાં ટેકનિકલ ખામી. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિશેષ વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ સમસ્યા શું છે તે તપાસ એજન્સીઓ ત્યારે મિત્રો આ સંબંધમાં કોઈ માહિતી શેર કરી નથી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે હાલમાં પીએમ ઝારખંડના દેવઘર એરપોર્ટ પર છે. જો કે વધુ જણાવી દઈએ કે પ્લેનમાં કોઈ ખામીના કારણે દિલ્હી પરત ફરવામાં વિલંબ થઈ રહ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.